ભરૂચ પોલીસનું નશા વિરોધી અભિયાન, 29 ટીમો દ્વારા શાળા કોલેજ નજીક તમાકુ વેચાણ પર તવાઈ, 3 લાખથી વધુનો દંડ વસૂલ કર્યો. ભરૂચ જિલ્લાના યુવાધનને નશાના રવાડે ચડતું અટકાવવા પોલીસે મોટું અભિયાન હાથ ધર્યું છે. એસપી મયુર ચાવડાના આદેશ મુજબ જિલ્લામાં વિશેષ ડ્રાઈવ યોજવામાં આવી હતી. ભરૂચ શહેર ડીવાયએસપી સી.કે. પટેલના જણાવ્યા મુજબ, જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનના 29 પોલીસ અધિકારી અને 145 પોલીસ કર્મચારીઓની કુલ 29 ટીમો બનાવવામાં આવી હતી. આ ટીમોએ શાળા કોલેજો નજીક નશાકારક દ્રવ્યોના વેચાણ પર નજર રાખી અસરકારક કામગીરી હાથ ધરી હતી. અભિયાન દરમિયાન કોલેજ અને હાઈસ્કૂલના મુખ્ય ગેટને અડચણરૂપ લારી ગલ્લા દૂર કરવામાં આવ્યા હતા. શાળા કોલેજોની નજીક ક્રાઇટ એરિયામાં આવેલા પાન બીડીના ગલ્લા પરથી બીડી, સિગારેટ અને ગુટખા જેવી તમાકુ પ્રોડક્ટનું વેચાણ મળી આવ્યું હતું. વેપારીઓ પાસેથી ટોબેકો એક્ટ હેઠળ રૂપિયા 3 લાખથી વધુનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. પોલીસે વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને છેડતીના બનાવો ન બને તે માટે પણ તકેદારીના ભાગરૂપે ચેકિંગની કાર્યવાહી હાથ ધરી છે. ઇમરાન મરચા, પાલેજ.
ભરૂચ જિલ્લાનું યુવાધન નશાના રવાડે ના ચડે તે હેતુસર ભરૂચ જિલ્લામાં જે કોઈ જગ્યાએ માદક દ્રવ્યોનું વેચાણ થતું હોય તો એવી જગ્યાઓએ ચેકિંગ કરી અને એવી પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે તેમજ શાળા કોલેજો નજીક જો આવી કોઈ પ્રવૃત્તિ ચાલતી હોય તો એ જગ્યાએ એ વિસ્તારોમાં ખાસ ચેકિંગ કરી તેમજ શાળા કોલેજો નજીકમાં કોઈ ટપોરીઓ બિનજરૂરી રીતે અડ્ડો જમાવીને બેસીને વિદ્યાર્થીઓની છેડતી કરતા હોય તો તેઓના વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબનાઓએ સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારીઓને તથા એલસીબીના પીઆઈ એમપી વાળાને અને એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ ચૌધરીને સૂચના કરતા સ્થાનિક પોલીસ સ્ટેશનના અને એલસીબીના અને એસઓજીના પોલીસ અધિકારીઓ તથા કર્મચારીઓ મળી કુલ 29 જેટલી ટીમો બનાવવામાં આવેલી અને એમાં 145 પોલીસ કર્મચારીઓનો પણ ઉપયોગ કરવામાં આવેલો અને આ પોલીસ અધિકારીઓની અને પોલીસ કર્મચારીઓની ટીમો દ્વારા જિલ્લામાં જુદી જુદી જગ્યાએ આવેલી શાળા કોલેજો નજીક અસરકારક ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવેલી. એ દરમિયાન કેટલીક શાળા કોલેજો આગળ તમાકુનું વેચાણ થતું હોવાનું ધ્યાનમાં આવતા એ તેઓના વિરુદ્ધમાં ટોબેકો એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવેલી છે અને ભરૂચ પોલીસ દ્વારા અવારનવાર આ રીતે કાર્યવાહી કરવામાં આવનાર છે.